હાલ તમે આ ભજન સાંભળ્યું એ તો બરોબર છે, પરંતુ જો તમે આગળ આ નાનકડા દીકરાએ ગાયેલું એક અલગ અંદાજની અંદર આ કાના તારી બંસરીના સુર આ શબ્દોવાળું ભજન સાંભળી લીધું તો ખરેખર યાર તમારા શરીરની અંદર પણ ધ્રુજારી આવી જશે અને તમે પણ એમ કહેવાના છો કે વાહ દીકરા, શું તારો અવાજ છે. તો કેમ છો યાર, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું આજના આ નવા વિડીયોની અંદર. તો તમે આજકાલ સોશિયલ મીડિયા ઉપર જોતા હશો કે ઘણા બધા કલાકારો એમની રીતે અલગ અલગ અંદાજની અંદર અલગ અલગ અવાજની અંદર ગીતો, જે ભજનો અને જે પ્રેમના ગીતો ગાઈને વાયરલ થઈ રહ્યા છે. પરંતુ આ નાનકડો તમે જે દીકરો જોઈ રહ્યા છો એ ભાઈ એક અલગ અંદાજની અંદર અત્યારે ભજન ગાઈ અને સોશિયલ મીડિયા ઉપર જે બૂમ પડાવી રહ્યો છે. તો હાલો વધારે વાર કરવી નથી, સૌથી પહેલા અને તરત જ જ્યાં નાનકડા દીકરાએ અત્યારે ભજન ગાયું છે અને સોશિયલ મીડિયા ઉપર જ્યાં ખૂબ જ છવાઈ ગયું છે, કારણ કે જેટલા પણ લોકો આ ભજન સાંભળી રહ્યા છે બધા એમ જ કહી રહ્યા છે કે વાહ યાર, શું ગજબનો અવાજ છે, અમે તો આ ભજન એકવાર નહીં પાંચ પાંચ વાર સાંભળી લીધું. તો લ્યો હવે સૌથી પહેલા આજનું આ ભજન સાંભળતા જો અને ખાસ ભાઈઓ આપણી આ યુટ્યુબ ચેનલ MALAJI CLIPS ઉપર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો, કારણ કે આપણી આ યુટ્યુબ ચેનલ MALAJI CLIPS ઉપર તમને દરરોજ આવા નવા નવા ગીતો, જે ભજનો અને અલગ અલગ કલાકારોના વીડિયો જોવા મળશે, જે જોઈને ખરેખર તમારું દિલ ખુશ થઈ જવાનું છે. તો લ્યો હવે સૌથી પહેલા એકવાર આ નાનકડા દીકરાએ જે એક મસ્ત અવાજની અંદર ભજન ગાયું છે એ ભજન સાંભળતા જો અને ખાસ જો પસંદ આવે તો તમારા પાંચસો મિત્રોના ગ્રુપની અંદર શેર કરી દેજો આ વિડીયોને, જેથી કરીને એ બધા લોકો પણ આ ભજન સાંભળે અને આ દીકરો આ ગુજરાતની અંદર ખૂબ જ આગળ આવે. તો એકવાર આજનું આ ભજન સાંભળતા જો અને ખાસ ભાઈને થોડો સપોર્ટ કરતા જજો.